દિવાળી વેકેશન દરમિયાન ખાનગી બસોના ભાડા વધારી દેવાતા હોવાની લેખિત ફરિયાદ ડાયમંડ વર્કન યુનિયન ગુજરાતે સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરી ખાનગી બસના ભાડા નિર્ધારિત કરવા કરાઈ માંગ ખાનગી ટ્રાવેલ સંચાલકોનો વિરોધ નથી પરંતુ દિવાળી વેકેશનમાં મધ્યમ વર્ગને પરવડે તેવા ભાડા નિર્ધારિત કરવા ખૂબ જરૂરી લાંબા સમયથી હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો હોવાથી સૌથી દયની હાલત રત્ન કલાકારોની છે દિવાળીના સમયે રત્ન કલાકારો મોટી સંખ્યામાં ખાનગી બસોમાં પોતાના વતન જાય છે ત્યારે દિવાળી વેકેશન દરમિયાન ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા ભાડામાં તોતિંગ વધારો કરી દેવાય છે અને ઘણી બસોમાં મુસાફરોને ખેટા બકરાની જેમ બેસાડવામાં આવે છે બસ દ્વારા ટ્રાફિકના નિયમોનો પણ ખુલ્લેઆમ ઉલ્લંઘન થતું હોય છે ત્યારે આરટીઓના નિયમોનું પણ પાલન કરવામાં આવે તે ખૂબ જરૂરી છે બીજી બાજુ સરકારી એક્સ્ટ્રા બસો પણ મૂકવામાં આવી છે લોકો વધુને વધુ સરકારી બસોનો લાભ લે તે પણ જરૂરી છે મારું નામ છે ભાવેશ ટાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ આજે દિવાળી વેકેશન દરમિયાન જે લાખો રત્ન કલાકારો વેકેશન ગાળવા પોતાના પરિવાર સાથે માદરે વતન જતા હોય છે ત્યારે પ્રાઇવેટ બસ સંચાલકો દ્વારા જે બમણું ભાડું લઈ અને ઉઘાડી લૂટ આવે છે અને જે ટ્રાફિકોના નિયમોનું પાંચ પાંચ જણા બેસાડી અને મુસાફરી કરવામાં આવે છે જીવનું જોખમ પણ છે તો આ બાબતે અમે ભાડાનું બંધારણ કરવા અને ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે એની ઉપર કાર્યદેશની કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત શહેર કલેક્ટરે એક આવેદન પત્ર આપવામાં આવેલ છે આ બાબતે અમે રજૂઆત કરેલ છે કે એક જાહેરનામું બહાર પાડવામાં આવે કે આનાથી વધારે કોઈ ભાડું લઈ ન શકે અને બંને પક્ષને પોસાય એવું ભાડું નિર્ધારિત કરવામાં આવે જેથી કરી બે વર્ષની અંદર જે મંદિરનો માહોલ છે મંદિરના માહોલથી જે રત્ન કલાકારો પીસાઈ રહ્યા છે ઉપરથી આ ટેરિફના કારણે જે ઇન્ડસ્ટ્રીની અંદર ઇફેક્ટ છે તો જે રત્ન કલાકારોને માંદરે વતન જવું છે એને બમણું ભાડું ચૂકવવા ચૂકવવું ન પડે એ બાબતે તંત્રને ધ્યાન રાખવું જોઈએ અને સલામતીપૂર્વક પોતાના માદરે વતન જઈ શકે એ માટે ટ્રાફિકોના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ આ બાબતે અમે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને રજૂઆત કરવા આજે આવેલા છીએ